Gir Somnathના સૌથી મોટા ગણાતા શિંગોડા ડેમમાંથી ઉનાળુ પાકની સિંચાઈ માટે પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પાણીને લીધે સોળ ગામોના ખેડૂતોને એક હજાર હેક્ટર જમીનને ફાયદો થશે. ખેડૂતોએ તલ, બાજરી, મગ, અડદ જેવા પાકનું વાવેતર કરેલું છે ત્યારે સિંચાઈનું પાણી મળતા ખેડૂતોએ સંતોષ અનુભવ્યો હતો. શિંગોડા સિંચાઈ યોજનાના સેન્સેક્સ ઓફિસર કેડી ચાવડાએ જણાવ્યું હતું કે આ ડેમ જંગલની મધ્યમાં હોવાથી સિંચાઈની સાથે વન્યજીવો માટે પાણીનો જથ્થો રિઝર્વ રાખવામાં આવ્યો છે.
આપણે ત્રણ પણ આપવાનું આયોજન કરેલું હતું, એમાંનું પહેલું પણ હાલમાં ચાલુ છે અને જેવું પૂરું થશે અત્યારે આપણે બીજું પણ આપશું અને ત્યાર પછી થોડોક ગેપ રાખી અને કોરવાડનું ત્રીજું પાણી મે મહિનામાં આપશું. એ રીતનું આખું આયોજન કરેલું છે. આપણે જે આ કેનાલનું નેટવર્ક છે ને, કોડીનાર તાલુકાના સોળ ગામોને સિંચાઈનો લાભ આપે છે અને આપણે જમીનની વાત કરીએ ને તો હજાર હેક્ટર પ્લસ જે છે જમીનમાં સિંચાઈનો લાભ મળે છે. અને આપણે પાણીના વપરાશનો વાત કરીએ ને તો એક પાણ આપતા જનરલી સિત્તેરથી એંસી એમસીએફટી જેટલું પાણી ખર્ચ થાય છે અને ઉનાળુ પિયતમાં થોડુંક દસ પંદર એમસીએફટી વધારે ખર્ચ થાય, કારણ કે લોસીસ ઉનાળામાં થોડોક શિયાળા કરતાં વધારે જોવા મળે છે.